તિરંગા યાત્રામાં દેશભક્તિના રંગે રંગાયું પાટણ. ભારત માતા કી જયના નાદથી ગુંજી ઉઠ્યું પાટણ. ભારતીય સેનાના સન્માનમાં પાટણ શહેરમાં કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે તિરંગા યાત્રાને ફ્લેગ ઓફ કરાવ્યું. પાકિસ્તાન સામે થયેલા વિજયને ઉજવવા આજે પાટણ જિલ્લામાં તિરંગા યાત્રા યોજવામાં આવી. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા પાટણના એમએન હાઈસ્કૂલથી બગવાડા દરવાજા સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી. જેમાં પોલીસ વિભાગમાંથી ઘોડેસવારો, ડીજે બેન્ડ જોડાયા હતા. ભારતીય સેનાના સન્માન માટે આયોજિત તિરંગા યાત્રાને કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ભારતીય સેનાને ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનના ઘરોમાં ઘૂસી અને આતંકવાદીઓના ઠેકાણાનો નાશ કર્યો છે. વિશ્વે પણ ભારતની નોંધ લીધી છે. પાકિસ્તાન આતંકવાદની ફેક્ટરી છે, જેથી ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. ભારતનો પાકિસ્તાન સામે થયેલા વિજયને ઉજવવા માટે પાટણ જિલ્લામાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તિરંગા યાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપજી ઠાકોર, પૂર્વ મંત્રી શ્રી રજનીભાઈ પટેલ, આગેવાન શ્રી કેસી પટેલ, ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ, સંગઠનના પદાધિકારીઓ, વિવિધ એનજીઓ, શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ, શિક્ષકો, તબીબો, વ્યાપારીઓ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. Iqbal Memon, the news of Gujarat, Patan.